પાદરા ગાયત્રી શક્તિપીઠ ખાતે ગાયત્રી મહાપુરશ્ચરણના અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. શાંતિકુંજ હરિદ્વારમાં પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ અખંડ દીપકની સ્થાપના કરેલ 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. તેમાં 2026માં સમગ્ર વિશ્વનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તેના ભાગરૂપે પાદરા શહેરમાં આવેલ ગાયત્રી શક્તિપીઠ દ્વારા શ્રાવણ માસના ગુરુ પૂર્ણિમાથી રક્ષાબંધન પર્વ સુધી ગાયત્રી મહાપુરશ્ચરણનું અનુષ્ઠાન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અનુષ્ઠાન છેલ્લા એક માસ સુધી ચાલ્યું હતું. જેની પૂર્ણાહુતિ નિમિત્તે આજરોજ વહેલી સવારથી સાંજ સુધી ગાયત્રી પરિવાર દ્વારા અનુષ્ઠાન કરવામાં આવ્યું હતું, જેની પૂર્ણાહુતિ આજરોજ કરવામાં આવી હતી. જેમાં કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મહાયજ્ઞ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
જય ગુરુદેવ. પાદરા ગાયત્રી શક્તિપીઠ દ્વારા શાંતિકુંજ હરિદ્વારની અંદર પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ અખંડ દીપકની સ્થાપના કરેલ 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. તેમાં 2026ની અંદર ઓલ ભારત ખાતે, ઓલ વિશ્વ ખાતે બહુ જ મોટો પ્રોગ્રામ થઈ રહેવા જઈ રહ્યો છે. તેના ભાગરૂપે ગાયત્રી શક્તિપીઠ દ્વારા શ્રાવણ માસના ગુરુ પૂર્ણિમાથી રક્ષાબંધન સુધીને ગાયત્રી મહાપુરશ્ચરણનું મહાનુષ્ઠાન થઈ રહ્યું હતું. તેની પૂર્ણાહુતિ નિમિત્તે આજે સવારે 7થી સાંજના 7 વાગ્યા સુધીને દરેક ભાઈ બહેનોએ ગાયત્રી અનુષ્ઠાનના તેના ભાગરૂપે કરેલ છે. તેની પૂર્ણાહુતિ સ્વરૂપે આજે 20-25 જણાએ અહીંયા ભાગ લઈને એની પૂર્ણાહુતિનું આયોજન કરેલ છે. જય ગુરુદેવ.